માતાજીના મઢમાં છીએ તો પકાલાલ ચલો એક મસ્ત ગરબો સંભળાઈ દો.
સુની સુની શેરીઓમાં, ગોકુળની ગલીઓમાં, રાસે રમવાને વેલો આવ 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 કા તારા વિના શ્યામ.
હમ T T T T T ટીસ. બરોબર.
And they come so easily. Tell me.
Hello guys, good morning. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો વાગી ગયા છે નવ. આજે બહુ લેટ ઉઠ્યો છું કારણ કે રાત્રે એડિટિંગ કરતા કરતા બાર સાડા બાર થઈ ગયા હતા. આજે જવાનું છે ગામડે.
થોડું શાંતિ તો રાખો. બાર વાગ્યા સુધી એડિટિંગ હું કરતો હતો.
બોલો. હા, પણ હું જોડે તો હતો ને તારી. પક્કાલાલના ઘેર જવાનું છે ને?
ઘેર જવું પડશે આજે.
હા ને, પપ્પા ના પાડે છે કે શું કામ છે તારે ભાઈ જઈને, તો પણ એને જવું છે કારણ કે જ્યોતિ નહીં જવા દેતો ને. પક્કાલાલ ઘેર જવાનું ક્યાં છે? જ્યોતિ શું કરી રે? ઘેર જાય છે? ઘેર જવું છું ને પક્કા તું જો ઘરે જાય છે જ્યોતું જવા દેવા દો તરી ગયો એ દેવ પંદાડા બહુ રમી લીધું. નાસ્તો આવી ગયો. મારા માટે ગાંઠિયા, પકલાલ માટે મઠિયા. તળેલું આપણે બહુ ખાતા નહીં મઠિયા બઠિયા. આ દિવાળી સુધી ચાલશે આ મઠિયા તો, કંટાળી જાય હું. મહિનો મઠિયા જ ખાવાના છે. આ હવારમાં તરીને આલ દીધા, પૂરું થઈ ગયું ને.
હું દસ ઉપર.
એ લાવતા નહીં હવે દિવાળી સુધી. હા ને? એ આ રહ્યા ખાનભાઈ. હવાર હવારમાં ગુસ્સો નહીં ભાઈ, એક જ માણસ છે આપણા ઘરમાં બધું આપવા વાળું. હા, એટલે શાંતિ રાખવાની. ગાઈસ, નહીં ધોઈને રેડી થઈ ગયો છું. ગામડે જવા નીકળી ગયા છીએ હવે. આજે જ્યોતિર્ભાઈ સાથે આવે છે, પ્રિન્સને તો ત્યાં ગમતું નહીં. પપ્પા બે ગયા બાજુ, એટલે ગાડી મારે ચલાવવાની હવે. તું ક્યાં બે પાછળ બે જા. પક્કાલાલ બી આવે છે ગામ જોવા.
Messing with my head again. You had your heart set on me, but these feels, they come and go.
Guys, ગામડે આવી ગયા છીએ, પહોંચી ગયા છીએ ઘરે. ગાડી પાર્ક કરી દીધી ઘર આગળ. ઘર ખોલ્યું, હવે લાઇટિંગનું કામ થઈ ગયું છે બધું, વાયરિંગ ને બધું. ગાઈસ, મંદિરના અંદર આવી ગયા છીએ. આજે ઘણું બધું કામ છે. સામે દેખાતું છે ખોખું, પંખા ફિટિંગ કરવાના છે ઉપર. માતાજીની સેવા કરીએ. પૈસા તો બધા પાસે હોય છે, પણ ટાઈમ આપવો જરૂરી છે, તો સમય આપીએ છીએ. માતાજી આપણને કંઈક સામે દયા રાખે આપણી પર. થઈ જશે ને પપ્પા જ બધા ફિટિંગ? આવી ગયા છે કારીગર ભાઈ. શું નામ ભાઈ તમારું? નિલેશભાઈ ઇલેક્ટ્રિશિયન. એમને બહુ સેવા કરી, ઠેક સાણંદથી આવે છે. બાકી કેટલા ચાર પંખા છે ને ટોટલ? ભાઈ, ચાર પંખા લગાવવાના છે આજે. ચારે ચાર આવી ગયા છે. તું રહેવા દે બિરાદર. પકાલાલ પંખાના પાંખિયા ફિટ કરી પંખો રેડે કરશે. નિલેશભાઈ પંખો લગાવશે ઉપર. કર દે ને ફિટ, ફાવશે ને? ઊંધા પાંખિયા ના થાય ભાઈ.
ઉડે તો હા, નહીં તો બાવળીઓ વાગા.
કરો કંકુના, પસંદગી તમારી, સજાવટ અમારી. ટેસ્ટરથી નહીં થાય, ડિસમિસ લઈ લે. હરખા કરજે, પવન ના આવ્યો ને પકા તો પાછો બોલાવવામાં આવશે તને. ઉડે તો હા, નહીં તો બાવળિયામાં ઘા, એવું ના કરતો પછી.
અક્ષય પટેલે ટ્રેનિંગ આપી છે, માર્ક્સ કપાશે કે ના કપાશે?
તો તો મને લાગે છે પવન જોરદાર આવશે, એને ટ્રેનિંગ આલી હોય તો. ભૂખ લાગી ગઈ જ્યોતિના? ગોળ ઘીને રોટલી મિક્સ કરીને રોજનો ખોરાક. નહીં, ઘરેથી ભૂલી ગયા છે, પાડોશીને ઘેરથી જમવાનું આવી ગયું જ્યોતિરનું. જ્યોતિરનો ફ્રેન્ડ આવી ગયો વંશ. કેવું ચાલે? તારા માટે એક બેટ લાવ્યો છું હો. કાલ બાલ આવું એટલે લેતા આવું, પ્લાસ્ટિકનું. હા ને? રમવાનું ભાઈ ક્રિકેટ.
આજ જવાનું છે બબુલતા હો, બબુલતા સાયકલ માટે આજ જવાનું હો.
શું કરો છો ઓ બાપુ? જ્યોતિર માટીમાં રમો છે. અહીંયા આવે એટલે રમ રમવા મળે માટીમાં, ત્યાં તો હું રમા સિટીમાં. લાઇટ નહીં એટલે બહાર બેઠા છીએ લીમડા નીચે.
ક્યાં ઉબડ્યો પાછો?
ગરમી જોરદાર લાગે છે ને. ગામમાંથી નાસ્તો લઈ આવ્યા, ટિફિન નથી લાવ્યા તો આજ. મારું તો જમવાનું બની ગયું પાડોશીને ત્યાં. જ્યોતિર પડીકા ખાશે. શું ખાય પડીકામ? ખીચડી. જો આ ખીચડી બહુ ભાવે એના, નહીં? હા ને, ખાઈ લે ને ફટાફટ. જો ગાઈસ, આ પાડોશ પાડોશીમાં ગ્રીન કલરનું મકાન છે, રસિકભાઈનું મકાન. એમને ત્યાં જમવાનું આવી ગયું મારું. રોટલી, ગવાર બટેકાનું શાક. જો છાશની આખી બહેણી ભરીને આપી છે. આમાં ખીચડી છે. જમી લઈએ હવે. શાક રોટલી ખાવી બેટા? જ્યોતિર, શાક રોટલી નહીં ખાવી? નહીં ખાવી? ચલો આપણે જમી લઈએ ત્યારે. પપ્પા તમે ગોટા? પપ્પા ગોટા ભજીયા ખાશે આ થેલીમાં. ગાઈસ, જમી લીધું હતો ભરપેટ, મજા આવી ગઈ જમવાની. ઉપર બે ગ્લાસ ગામડાની છાશ પી લીધી. પકાલાલ એમને તો ભજીયા ગોટા ખાધા, શાક રોટલા ના ખાધા ને?
એ રહ્યા દે, કડશે, મારીશ નહીં ડોગેશભાઈને. હેડો મંદિરમાં અંદર આંટો મારી આવો, પંખે ઊંઘે થોડી વાર. બે પંખા લાગી ગયા ગાઈઝ, ને પછી લાઇટ જતી રહી તો લાઇટના લીધે આ હોલ્ડર જે ભરાવાના ને હોલ પાડીને, લાઇટ વગર મેં નહીં આવતો, લાઇટ આવે એટલે કામ થાય બાકીનું. અહીંયા આવીએ એટલે આ ત્રાસ બહુ છે, લાઇટો બહુ જતી રહે. ગોળા લગાવવાનું ચાલુ કરી દીધું, બે પંખા લગી ગયા છે, હવે આ બે બાકી છે. ગરમી કેવી લાગે?
ભયંકર.
શું કરું છું લ્યા? જ્યોતિર પંખાના થર્મોકોલ ખોખાના બધા લઈને રમો છે વંશ જોડે. ગરમી જોરદાર છે અહીંયા આગળ પણ નહીં પકાલાલ, ગરમી કેવી છે?
બખા છે ગરમી
જો વાતાવરણ વરસાદ પડે એવું થઈ ગયું,
પડી ગયો છે,
અંધાર્યું છે તો ખરું, પડશે એવું કેવું?
પડશે બાકાજી.
ગુસ્સા શાંત કરી દે,
જોડે કોકના ના વાગે વાંધો નહીં.
બબાલ થઈ જાય. એ ના, જ્યોતિર મારવા લીધો પકાન. સૈયારા તું તો બદલા નહીં આગળ. ચલ પકાલાલ, તમે કંઈક એક ગરબો થઈ જાય, નવરાત્રી નજીક આવે છે.
નવરાત્રી નજીક આવે છે એટલા માટે આ ગયો કલાકાર.
હા, જ્યારે ગાવાનું મન, હા ગાવ, ચલો.
ચલો, નદી કિનારે સૈયારા નથી આવડતું ભાઈ, મને ગુજરાતી જ આવડે છે. અમે ગમન સાંતલના ફેન છીએ. નદી કિનારે નેહડો મારો, નદી કિનારે તને ફાવ ઈમ વગાડ.
હો હો. ગાઈસ, ફાઇનલી લાઇટ અને પંખા નાખવાનું બધું કામ મંદિરમાં પૂરું થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આ બાજુ બે પંખા આવી ગયા, લાઇટો બધી નંખાઈ ગઈ. આ સાઈડ બી બે પંખા આવી ગયા. અને મોકો મળ્યો મને આજ મંદિરમાં કચરો વાળીને મંદિર સાફ કરવાનો, તો સાફ બી કરી દીધું. આવો મોકો બી નસીબવાળાને મળે મંદિર સાફ કરવાનો, તો સાફ કરી દીધું બધું. બાર પપ્પા પણ બધું આ કચરો ભરાવરાયો. ચલો, સરસ કામ પતી ગયું આજે, બાકીનું કામ કાલે કરશું. મંદિરનો બહારનો ઓટલો પાછળથી વધાર્યો તો પપ્પાએ, તો એને પાણી પીવડાવે છે પપ્પા. આની પર કોટા સ્ટોન આવી જશે ને?
અહીં કોટા સ્ટોન, અહીંયા ટાઇલ્સ.
અહીં નીચે આગળ ટાઇલ્સ આવી જ નાખવી છે ને?
આ રહી જ Red BRICS.
Red BRICS, સરસ. ચલો, તમારે કઈ આખી ના જતી રહે તો પછી. જો વંશુભાઈ બ્લોગ જોશે તારો, તો બ્લોગમાં આવીશ ને તો પછી. આમ ભરી જા, કઈ ના કરે બેટા, બીવું શું ચમ? વાહ વાહ, ચલો.
સરસ, લ્યો.
કઈ હવે ઘરનું લાઇટનું કામ ચાલુ છે, તો એમસીબી નવી નાખી દીધી છે અહીંયા, એટલે શોક બોક કોઈને આવે નહીં, ના આવે તો કદાચ સ્વિચ પડી જાય.
કરંટ શોર્ટ નહીં બોલવાનું, કરંટ બોલવાનું.
ઘરમાં બધે લાઇટનું કામ ચાલુ છે.
અહીંયા થઈ ગઈ, અંદર નિલેશભાઈ કરે છે ચાલુ. આ નાખી દીધી, પડી હતી ઘરમાં એક. તો જ્યોતિર મોબાઈલમાં ગેમ મજા આવી નહીં યાર. શનિવારની રજાનો ઉપયોગ કરી લીધો.
આમાં નાગણ બાગણ કશું ના રમ સારું.
નહીં,
કઈ નહીં, આપનો બાપ આવતું હતું. જો આ લાઇટ પાછળના રૂમમાં બી થઈ ગઈ ગાઈસ.
કરવાનો જ છે. અહીંયા વ્યવસ્થિત સાફ થઈ જાય ને પછી, હા, પછી સુંદરકાંડનો પાઠ એ કરવાનો છે મસ્ત.
મસ્ત થઈ ગયું.
મારે આ સરસ ભગવાનનો યાર. આ ચામાચીડિયા કાઢવા માટે શું કરવું પડશે હવે?
હા બિલકુલ. આઈ આશા નીકળી નહીં.
ચામાચીડિયા ઉપર બે ત્રણ આવી ગયા. જો આ ઉપર ખુલ્લું હશે ને એટલે
હા, એ આ આ- આ- આ તો બધું પેક કરી દીધું છે. પછી તો જો બહારનું બધે
ખબર નહીં, એવા ચાકથી આવી જતા હશે. જો ઉપર એ ત્રણ દિવાલમાં ચોંટી રહ્યા ચામાચીડિયા.
એ તો જતા રહેશે.
મિત્રો, બધું કામ પતી ગયું, હવે ઘર બાજુ નીકળીએ. હવે જઈએ ઘરે. હવે ભૂખ લાગી છે જોરદાર, ઘરે પહોંચીને જમીએ. અને ગરમી આજ તો જોરદાર હતી એટલે કંટાળી ગયા છે. ઘરે જઈને નાહવું પડશે, એટલે તબિયત એ થોડી હલી ગઈ છે. ચલો વંશુ, બાય બાય, કાલ મળીએ.
હા હા, સારું.
હા ને, ફોટા રેડી થઈ ગયા માતાજીના, તો લેવા માટે આવ્યા હતા ત્રણે ત્રણ ફોટા. આ લાસ્ટ કામ બાકી હતું,
એક વાર તો ખરાબ થઈ ગયો. એક પેલો ખરાબ થઈ ગયું છે. આ આ રહ્યું એટલે
હવે પેક કરાવી દઈએ ફોટા, પછી જઈએ ઘરે. બરોબર પકાલાલ?
આવડું ને એવું છે.
મસ્ત બનાવે છે ને ચેરમાંનો ફોટો. જો ફોટા ત્રણ અહીંયા જ માતાજીના બનાવરા.
આ જોગણી.
આપણા ફોટા પેક કરી દેવો, પછી લઈ જશું ગામડે, માતાજીની પ્રતિષ્ઠા કરવાની થાય ત્યારે. ફાઇનલી ગાઈઝ, ઘરે પહોંચી ગયા છીએ. આજે ખૂબ જ કામ કર્યું, આજ તો થાકી ગયા છીએ. જ્યોતું પણ મારો ઠરીને ઠીકરા જેવો થઈ ગયો ને બેટા? થાક લાગ્યો? બરોબર લાગ્યો છે ને થાક. હવે ભૂખ જોરદાર લાગી છે, સ્વીટું બનાવે છે જમવાનું, તો જમી લઈએ.
બની ગયું છે થેપલા ક્યારનું.
બની ગયું છે તો બરોબર. ભૂખ જોરદાર લાગે છે સીટું આજ તો.
બાટો ખવડાવે.
આપી દો હેડો ફટાફટ જમવા.
પપ્પા.
ગાઈસ, જમી લીધું અને આજે ગામડે ગયા હતા તો ખૂબ જ થાક લાગ્યો છે, તો હવે ઊંઘવાની ઈચ્છા થઈ છે તો સૂઈ જવું. હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. વ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો, ટાટા, બાય બાય.